મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે છોકરા, જો કે આપણા ઘઉં જેવા છે
હા, જબર છે, પણ આરે લીલા પેલી બાજુ સુકાઈ ગયા તો વઢાવા પેલી બાજુ હાથ દેવા પડશે હવે.
વાઢવાને મજૂરી કરે ચાર પાંચ ની.
હોય હોય, મજૂરી કરીને વઢાઈ નાખાવા.
હા, પણ ઘઉં થોડા મંદા નહીં આમ તો. આ જો કે ઉમેદ.
મનતા જ છે આ હતા હતા, પણ આપણે ચેડથી આવે ને એટલે આવા થઈ ગયા.
પણ તમને ખબર છે છોકરા, આ તો શું શું ખબર છે, ખાતર ઓછું મળ્યું છે તેમાં આવે છે.
શું? હા, હોય, અને આપણે ચેડથી આવે ને એટલે.
અને પાછું તમને કહું છોકરા, સોણિયું ભર્યું હોત ને તો ઘઉં ઓહો કેવા થોત.
હા, હોય, જબ્બર છો નહીં.
ભૂલ તો આપણે કરી છે હે ને, આપણે જોતા આપણા ખૂણામાં લડ તો આપણે તો સોણિયું બારે મહિને ભરે છે ને એટલે ઘઉં હારા થયા છે, પણ હારું ઊન નહીં ભર્યું એટલે.
હમ, હડો. હા, હોય.
એટલે પુંજઈ બાજરી મારી જબરથી છે.
હા, આપણે તો બાલદી આમ છોણી બણી ખાતર બાતર ભરીને વાય છે ને, જબ્બર થાય.
આ મારું સોનું ખાતર ભરી ઉગારો વધારે વધી ગયો છે.
એ તો ઉગારો તો દવા બાવા નાખશે એટલે થઈ જાય રેડી.
અને આ ચારો લસકા બાજરીનો વાજ નહીં આપણે વાઢવાનું ચાલુ કર્યું છે એમ.
હોય, વાસણ ચાલુ કર્યું ને તાર.
એક કામ કરો, પેલી મકા હેડો ના હવે.
હા હા, એમાં કાંઈ હેડા પછાઈ ગઈને ઘઉં જોવા જોતા હતા.
ઓવે એને એટલે શેતીનો દાટ વાળો છે. જો કાંઈ શેતો
એટલે કશું કરતા નહીં, ખાતર બાતર નાખતા નહીં, સોણી ભરતા નહીં. આ શું શેતી, આ જોજો, ઘઉં જોજો તમે, આ પેલું મળી ગયું આવી ગયું છે ઘઉં.
વેચ વેચના ઘઉં છે. અરે શું શેતો કરશે લે.
શું કરશી લે છે તો કશું ના કરી.
જો પણ આ તો કેવા ઠેઠ સુધી એવા ને એવા ઘઉં પડ્યા છે.
લાગી લાગ આટલી આટલી ઊંબીઓ ગાડી છે.
આપણે એમ તો અમારો રાયડો જેવો હતો પાછો જબ્બર હતો એમ તો સારો કર્યો આપણે રાયડો કોણ.
એટલે જબ્બર રાયડો હતો. અને આપણે બાજરી ચીવી આવે છે જોજો,
આપણે ખરપાવી પડશે પછી.
આપણે ખરપી નાખે ને, ઉગારો ખૂબ ઉજ્યો છે એટલે.
એલા તો બળજેથી ખરપાવી છે.
હા, બળજેથી ખરપાવ.
ટ્રેક્ટર તો મારું ભાજ નાખે બધું.
ટ્રેક્ટર તો ભાજી જ નાખે કે
જો કે વાળ બાળ કદી હોતા જ નહીં લે તો.
કશી આ તો એટલે પછી નહીં તો હાવ પેલા છે,
એટલે પણ હાવ આવી છે ના કરાય યાર.
એના કોમમાં કશી ઠકાણું નહીં હોતું.
ઘઉં પથારી ફેવરી નાખી છે જો. ઓહો
આ પછાને તો ચકરી છે ને પેલા ચુસ્કી મારે પાછા.
ઓહો, પેલું જવાનું પાણી પી પાછા.
હવે જવાનું પાણી પીવું.
બધા દાળ બાળ જો એને હોરતા જ નહીં લે તો કશું.
આ તો નેદાર છે લ્યા,
એટલે કોણ પેલું છે ચકરીને દારૂ રહ્યું?
ચકરીને દારૂ તો તું વળી.
એટલે હું દારૂ રહ્યો લાગુ લે તમને?
એટલે દારૂડિયો ના આવે તારા ઘઉં તો જો હળીને હેડ્યા છે.
એટલે ઘઉં કેવા છે ખાલી જોજો. તમારી બાજરીમાં શું છે તાન?
આમાં બાજરીઓ જો ચીવી આવે છે તો ખાલી તાજ
યા, આ દુકાન મય મય પ્યાઈ દીધી શું?
કદી ખાતર નાખ્યું છે ભાઈ?
એટલે આમ શેતી કરો છો, શેતો કરો છો? વેચ વેચના ઘઉં ઊભા છે એટલે કહો છો.
આ તો આરે ઘઉં જોવો ને, આ બાજુ ઘઉં જોજો તમે,
જોયા છે તમારા ઘઉં?
યા, ઓયન કરતે થારા સીધો
બારે મહિને ખાતર ભરે છે.
એટલે આ જો તમે બાજરી જો.
ખાલી અમાર બાજરી જુઓ તમે.
તમારે બાજરી તો કોઈ નહીં.
એ તો આ તો શું ખબર, પાણી થોડું ઓછું મળ્યું છે ને એના લીધે આવું થયું છે ને.
હા હા,
કે ઘઉં તો
અને તમે તો નેદાર છો. આ તમારી વાડી જોજો, આ ઝાડ બાળા કેટલું ઊભું છે જોજો, ખાલી તાકાત ખરા તમે.
દારૂ તો હું ઠેઠથી પીવું છું, છોકરો કામ કરે છે કોઈ.
હા, એટલે આ છોકરો કામ કરે વાત સાચી છે, પણ આપણે થોડું ધ્યાન આલવું પડે.
છોકરો મજૂરી કરતો હોય છે ને ઈ રે પીન ભમતો હેડે છે.
ઓએ પી પીન ચોય પડ્યા હોય સારે, કશું ના થાય લે.
અને પછી વળી કે અમારે ધન નહીં થતું, ચોહી ધન થાય હોય ને.
તેમાં તમારે ભેણું ભેણું પડ્યું તો તમારે તો પાણી ટાઈમ સર પાણી આવે છે એટલે.
અમે અઠવાડિયે અઠવાડિયે બાજરી પા બાજરી દો ખાલી.
અમારે તો પણ પાણી વાળો પાણી ચાલતો નહીં, હું અઠવાડિયે પાવા પૈસા જોયું કે?
તો બોર કઈ નાખો.
આખી જિંદગી પીવામાં પીવાની ગાડી ચોથી પૈસા હોય.
એટલે આ પછી એ હોય કે વાયર બાયર બોધો એટલે રોજડો ઓછા આવે.
હા,
આ ઘઉં આવા બેવા ખાવા છે ને ખાઈ જાય એટલે રોજા આવે. મેં તમારે સારું કહે છે એટલે
આ તમે બધા છે કે નહીં? એટલે અમારે તો સારું, તમે બધા છે એટલે અમારે એટલે ખર્ચો ના થાય કે.
એ તો ભાઈ અમે એવું સમજા કે ભાઈના ઘઉં છે એમ તો અમે બગાડ થવા દે પાછા.
એમ તો મારા હારા બાર છોકરા હોય અર્યા, આમ બોલે પણ યા આમ હારા બાર બે ભાઈ હારા.
સારા છે એમ તો ગમે ત્યાં.
એટલે ઓટો મારવા આવે ને, અમે ઓટો મારવા તો એ બત્તી નાખવા છો ફેર.
રોધરા કોણ કાઢે આપણા મય સર?
પેલો કસલો
કેટલો ગાડો છે
આ કટલો રહ્યો ને ઓન થાપાવો બધા ભેગા થઈને.
જાવ છે હેડો.
થાપા યાર તો થાપા છે. ઓમ તો મારે ઉડી મારે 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 ઉડી કાઢજે પેલી બાજુ. પૂર ગાવ કા બસ યાર હમણાં જે વાત આવતો રે, બસ આવતો રે તો હવે. અને આ પોણી કેટલું બાકી છે હવે પાયા વગર? હા, બે પાંચસો છે એમ.
બે પોસ્યો. હોવે.
હા, અને હારી નેદવાનું ક્યાં કરશે પછી?
આટલું પીધું.
આજુ પેલો હું કેમ કરો, પેલું હાલ આટલું પાણી ફેરવી નાખો બરાબર, અને પછી બરજા લાવો ને આર્યું પેલા વાંકા વાંકા બધું આર્યું બટવું પડશે.
હોવે.
આ જો આ પેલા મેથી કોઈ ઉજ્યું છે મારું બરશે એમ ના ચાલે.
એ તો બરશે હેડો.
અત્યારે ખાતર એક તો મળતું નહીં, પાછું પૂછું જેવા કે ચાલ છે.
આટલું પાણી પીવા દો.
આટલું પાણી પાઈ નાખો પેલું. બાજરીમાં એકલું ભાઈ કે ખોળ દેખાય તો કે આ ધાતુરો એકલો દેખાય.
આ તો તોરો કેટલો ગયો અમે.
રોજરું હમણાં જ પેલી બાજુ.
કુદીન વાડ પેલી માં કાજી.
હા
હોવે.
મારું બેટું એટલે રોજડો તો આપણે કામ ફારા છે લે.
રોજરું જેમ કાઢ્યું લે, રોજરા કાઢે તું મય.
હા,
કયો છે લે?
એટલે હમણાં આવી તો આ છોકરા હમણાં કાઢ્યું હમણાં જોઈએ
એ કસલા ઓમાય ઓમાય તું ઓમાય ઓમાય તું ઓમાય તાર વાત કે છે ઓય.
કેમ
આ બાજરી ઘઉં બધા હારે જ ભગાવે છે હાર્યો.
એટલે કોઈ કોઈ તબેલો બીજો રોજડાનો બનાવેલો ખરો?
તારું જો ખેતર છે એટલે તું આટલે બે પંચાયત કરે છે.
તે તું મય કાઢે તી એમ નહીં,
એટલે
હા,
ઓય કઈ કાઢે તું લે અમાર મય લે.
એટલે પણ પછી વાઈ ગયું દોશી વડે ગાડી વાત કરો છો.
એટલે પણ એમ ગાંઠ ગાંઠ કરો ના ચાલે કે મારે હોય ઘઉં બધા ખાઈ
અરે ઓય
જો રોજડું છે, આ કૂદીને જતું રહો, હમણાં કૂદીને
જાય છે.
ઉધરું છે આ તો ગમે એ જાય વાત
જતું રહો. હોવે.
હા પુંજાભાઈ,
કરો છો.
હા
શેડું ચો છે? કે શેડું ખોજજો ખાલી.
એટલે હેડો હમણાં થાય શેડું છે, હેડજો.
થાપાવો ઈકન ઉપર જ ઈકન
આ તો થાપ આવે છે, હેડજો હેડો હેડ.
ઝાપટ આલી પડે, ઝાપટ જો હમણાં પા.
આવો આવો વાય આવો ખરી,
આ કસલો એટલે ઠેઠનો એવો છે પાછો.
ઈકન ઈકન રહેજે.
એટલે આ ઢોચેલા પડ્યા છે, ઢોચેલા.
આવો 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 તમે આવો ખરી.
એ ઉભા રહો બાપ બેટો બે, ઉભા રહો ઉભા રહો.
અરે અરે આવો,
તમે કદી બી વાતા નહીં જો.
અરે અરે છે શું છે?
ઓમ નાય
એટલે પાણી પર આવીને નેસો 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 ઉતર ઉતર નેસો ઉતર નેસો ઉતર નેસો ઉતર.
બધું ભાઈ નાખું છે, બધું ભાઈ નાખું તારું તો. ઘઉં મારા ઘઉં ચેવા કરાયા છે, ઘઉં ઘઉં ઘઉં.
કેવા કેવા કરે કેવા કરે કેવા
એ પછી એટલે
ઘઉં ક્યાં કરે?
મારો શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
ઉભા રહો લે હમણાં. એ ઉભા રહો.
મારે
જોકી
પછી ઉભા રહો લે.
પાણી પીછો હેડે આવો તમે આવી રીતના.
એટલે પાળી કોઈ તમારી નહીં ભાઈ જોઈ તાર.
અરે એમાં કાકા મિલ્યા.
જો મારો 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 કળ કરો લે. ઓ મારો અમે એ બાજરી ભાજણ ઓમ આવો લે, ઓમ આવો ઓમ.
એ એ કચરા ઉભા રહો, તું ઉભા રહો. ચાલો લે,
પેલી બાજુ નોધારા આવો, નોધારા નોધારા આવો પેલી બાજુ.
લે માપમાં રહેજો.
બેન થાપા બાપ બેટા, બેન થાપા વાત દો.
આ બા
ટેકરિયા ટેકરિયા પા ભલે બે
બાજરી ભાજી નાખું
એટલે હમણાં દોત નહીં રાખવા જુઓ ને તમે.
એક દોત રાખું ના મોઢામાં તો.
ઘણા છો એટલે પાવર નહીં.
હેડ હેડ.
ઓય
આવરા આવરા આવરા.
પેલો છોકરો પેલો ગાડી ગાડી કાઢી ધોકો કાઢ, ધોકો કાઢ, ધોકો કાઢ.
છોકરું કાઢું બરોબર આવરા.
આ ઝાટકો ચાલુ કરજો.
આ ઘેર આયા.
અમથા પકડ તો, અમથા પકડજે.
એ તાળું મારી કરે તાર મારી તો
પકડો તમે.
એ ઉભો લે, એ.
તું પકડ. શું છે લ્યા તમે આ શું?
કળ કળ કળ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ
એ ભલે આ છોકરા બેન શું ખેલ આદરે લ્યા?
એટલે શું છે
રાખો, શાંતિ રાખો. હાલ બારો
રોજ જેમ તમે લ્યા જો મારા ઘઉં ભગાયા.
કળ કરો તમે. મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
આ ઓયની બાજરી ચીવી કરાય? શું વાત આપણો?
રોજડું હોય તો ગમે એ ફરે ક્ષેત્રમાં, ગમે એ ખાય.
હા,
ગાય છે તો રોજડું એ ગાય જ ગણો, ગમે એ ખાય.
એટલે કશે એ કોઈ આમાં તબેલો બીજો નહીં એ.
એટલે રોજડા પણ તમે કાઢો જ છો એ બાજુ હોય પેલા રોડ ખૂણામાં.
તબેલો ના હોય કોઈ નહીં. છોકરાને કીધું આમ છે આડો જાય એટલે આમ જતો રહી પેલી બાજુ.
તમે લ્યા બાપને બેટો ઠેઠથી એવા સોદો અમે.
આખો દાડો તાળી રાડ્યો ના મટી ઘડીક થાય તો રોધડા આખો ટા કરી ઓયનમાં બાજરી કાઢે, ઘડીક મારા ઘરમાં કાઢે.
મેં કીધું આ છોકરાને માને કીધું હમણાં પેલા સાલ લેતા હોય ને, કીધું વગાડે ના એના હારું કેમ. કીધું હમણાં કીધું આડો થા,
તે હોકી વગાડે શું હતો છે?
તમારે ઘઉં ચો પૈસા છે?
મારે હારી થતો તો વગાડ્યો તો શું હતો?
પૈસા તમે આલો હોય
ખર્ચો કરો થોડો ઘણો. હોય હા,
પુંજૈયા પુંજય શું કરશે અરે ખબર બાપ બેટો
વાત કરી કોઈ.
હા હા.
ચેડો ના તો શું કરશે? બેલું લાઈ ને અધેડ કરશે બારા પાડી.
બારા પાડે, બારા પાડે. મને ખબર છે મારા માં બારે જેવા કરે છે.
પેલા ખૂણે જોઈ આવો તમે.
મને ખબર છે મારા ભયા નકરા બારી બારી કરી નાખે મને તો.
બાર તો સીટ ભાળ પેલા મારા ડોહા ઉભા તમે.
મારે સગવડ નહીં એ ઝાટકા મશીન લાવ બરાબર. તારે ઝાટકો છે તો તું રોજ તોય અમારે મઠેલી છે.
પણ આ ઝાટકો તો ખાલી બન જ હોય છે, રોજડા તો ગમે એમ કૂદીને આવે ખાવા માટે તો ગમે એ પેલું કરે.
ઝાટકો દાડા સારું ના રખાય.
તને ખબર
ઝાટકા બોધો ના, પણ આ તો શું ખાવે આડો રાખ્યો હોય ને તો થોડું થોડું બધે ખોય.
અને તને પેલી તો ખબર છે બરાબર કે મારા છોકરાને હું બેસા, મારી ડોશી તો તને ખબર રેને બેઠા છે, નહીં ખબર?
રેણે બેઠે બધે
અમે બેસા એમાં તું અમારે હવે હેરાન કરે તો.
અલ્યા તમે વયના મોય રોજડો કાઢો છો, આ પી પીને તો પટી જાય, ખાલી છોકરો એકલો વર રાખે એવો
હા
અલ્યા એ શેતરની અમે ઓર રાખા સાલ.
છે. તાણ
હા
હોય રાખતા હશો, હાસુ છે, પણ ગમે એ થાય એવું હાટું ના હોય કોઈ.
અમે વાર રાખે ચમ.
અમારે પેલી બાજુ ઝાટકો નહીં બોધેલો હતો, હમણાં આવે છે ખોય થોડું થોડું જોય છે.
પુંજય આપણે તો ફેન્સી કરાવી છે ને અધર ઊંચા પેલા લાઈટ ના ધોપલા.
ઓય ફેન્સી કરે પછી કાઢી.
હા, તમારે કચ્છી તો આ વાઈન કચ્છી તમે ના હારે કે મારે વર રાખવા? આ તો હમે મેં કાઢે છે તાણી
તો વાતને આપણા મોય કાઢી હતી.
કાલ પેલા રોધડા ભૂંડ બગાડ કરતા હતા. એટલે અમે પુંજઈને બે મોય કાઢ્યા હતા.
હજુ કરતો હતા. અરે બે આટલ્યો
એવું કોઈ ના હોય વાત કરો એ તો રોજુ તો ગમે એ ખાય.
રોજડું તો ખાય પણ તમારે વર રાખવી પડે.
થોડા ભયા ના રહો, થોડા ભયા ના રહો લે.
હોય અમારે બાજરી બાળો ખોળ એટલું ઉજ્યું હતું, આને કીધું અમારે ચોક ચોક ડોકા છે, એ કીધું આ કીધું આ ખવડાવશે પરો છોકરો કીધું
તમારે તો બાજરી કોઈ નહીં તો વાયન તો જે બાજરી પડી છે પોણી પોણી ટાઈમ ફરતા મળે છે.
આ હોય ને હોય ને કીધું કીધું હોય ને બાબા હોરે કીધું આ પણ આ ડબલું પાણી બધું આલ્યું હોય ને હોય રે કીધું.
એટલે શેતી ના તમે શેતી કરો, શેતો ના કરો તાર.
આ શેતી જ કરે છે.
આ જોવા પેલા બાજરી જોઈ આવો મય.
પાછા વળી શું કે ખબર કે ખાતર નહીં મળતું. ખાતર તો જોતું એટલું મળે પણ પૈસા જોવી નહીં મળતું.
અલ્યા ખાતા તો ઘણું પડ્યું, કેટલું જોવે તાણ ખબર પડ્યું.
મળે નહીં મળતું? બાટલી હંગાર ના હાલે છે, ઘણું મળે છે.
હા તાણ
બાટલો ચોખા પીવાનો
મોય ડોમે મેલ દેવાનું કે અમે મેલા છે બધા બેઠા.
આમ થઈ એક વાત કહું, આ કશો રહ્યો ને રોજડા આપણા ગાઢા છો તો દોઢાસી વાત નહીં કરતો તો પમાવો છો.
હા બોલો. હા
થાપાઓ તે પકડો, તમે પકડો, હું જબર થાપાયો, તમે થાપાઓ, હું પકડું.
હા પછી તમે થાપા ને, તમે થાપા ને. હા મારો વારો. પેલા કોઈક દોઢે બોલાવા જોઈએ, બોલવા જોઈએ દોઢું.
ઓય ઓય
એય
કોણ પીવું છે?
હમણાં વાત કહું,
ના પીવું તું હમણાં તો કોણ છે તારું હમણાં?
હા
આ હાથી હમણાં હમણાં.
એટલે કાલ પેલી વાડે શેડું તું પાડી તું.
ના ના શેડું મોચા પાડ્યું.
તો
અને વાયર કોને તોડ્યા હતા?
વાયર તો અમને તો ખબર નહીં, અમારે પેલી વાયર બાંધેલા નહીં.
અરે એમ હાસુ નહીં બોલે, હાસુ બોલ.
હાથ નહીં બોલો, પકડો તમે, હું પકડું.
એટલે શું કરો છો તમે?
એ મેલો લ્યા.
કોઈ નહીં વળી શું
એ તો
એટલે આ કળ કરો એ કળ કરો લે,
એટલે તું વન પકડજે એકલો લઈ જા.
તમે
થાપાઓ થાપાઓ,
તમે આઘાડી
કળ કરો લે,
તમે નહીં મેલું, થાપાઓ તમે, થાપાઓ થાપાઓ,
એટલે
કળ કરો લે. મહી નાખશો તમે એ માટે કોઈ રોજગાર નહીં.
મારો મારો.
પણ ની ગાડે લે હવે, ની ગાડે ભાઈ, ની ગાડે હવે આડું જ નહીં રહેવું હોય.
અલ્યા રોજડા હવે આપા ના દેતો પાછો હમણાં. હા એમ.
સો ખાઈ દાદા અમારે ખાલી ઉનાળો બાજરી નહીં થાય જ કે તમારે શું તમે ત્યાં ઘઉં લઈને તમે ત્યાં ખો ઘઉં.
એ કદી કદી નહીં કાઢે એમ ને.
અલ્યા તમે વાવો ના વાવો 12 મહિના દોણા તો ગોતતા જ હોય.
અને કોક દાડો મારે હજી તો કોથળો ઘઉં નહીં આલું લે હું.
તો ભાઈનો ટેકો કરવો પડે આપણે.
તમારે તો તમારે
અને વાયરે કોક દાડો બાજરી છે તો નહીં આલી લે,
હા તાણ.
અરે બાજરીની પણ તમારે તો ઘઉં પાચી જાય, અમારે તો બાજરી હજી ગુડે વચ્ચે આવી હવે.
એટલે તો ઈર્ષા કરે છે, ઈર્ષા થાય.
હા ઈરખા કોઈ કરતા નહીં. આ એક તો કઈ બાજુ ખોર છે
એ છોકરો કેમ આવો કર્યો છે?
છોકરો પણ પેલો કેવો ઘંટો એવડો ગોઠે અમારા છોકરાને.
સુધાર સુધાર.
બાપ એ બાપ બેટા ને વડે એવા ટેટા.
હા વાત સાચી હો.
હાસુ લાખ રૂપિયા વાત કરી.
હ
હાસુ હવે સુધાર.
તો છોકરા તો આવાજ જોઈ તા વાત કરો.
આપણે હવે શું કરે ખબર?
હા
પેલો ધોબલા લાવી અને વાયર ફીર દાબીને બધી દેવા.
અમારે કે અડતો ના પાછો.
પણ આમ તમે આમ પૈસા તો રાખ્યા છે ને ધબલા લાવો ને આખી જિંદગી પાછો ભીધો છે ખબર છે ને?
હું શું કરું ખબર હવે?
હા
યા ઘરમાં થોડુંક પેલું પડ્યું છે ને, હા થોડું રાખ્યું છે, એ પડ્યું છે મારે તો જે છે બરાબર છે.
હા હા શું રાખ્યું છે? ઉવ્વ ઉવ્વ.
હીરું લાવ વેચી અને આપણે હું વાયર લાવું, ધોબલા લાવું, ઝાટકો
હા
પુંજય
લાવું.
હા
છોકરા તો એનો વાળો છે કે આપણા વાળો છે?
મૂલ તો આપણો ભાઈ છે, હવે વેચવા નહીં દેવું આપણે.
ભાઈ વાત આપણું એ તો.
ભાઈ આપણો છે કે આપણે આપણે વાય કરો.
હાર હડો એમ કરે. હવે ભાઈ તો આપણો છે.
જો ભાઈ જો ખાલી ટેકો કરવા ગઈ મન જો
એ તો આમ બે ખાલી કાપી એમ.
આવા જો ભાઈ મારા
આપણે તો ફેન્સી ચી કર ખબર હે, લાઈટ ના તોપલા વાળી આમ વાયર વાયર કઈ નાખવા છે.
મોટી મોટી.
બેટું રોજડું શું પણ વોટ આવે ને તોય મોય ના પડે.
હા
હોવે હે.
ઓહે તમે મને ટેકો કરજો હો.
હા સારું.
અને હવે અમારે જો પાછા
એ તો હું હોય
ના ના તમે કહેતા હું એ ટવકો કરું.
હા આપણે હેડો, આપણો ભાઈ પેલું વેચવા નહીં દેવું.
હા હા
હવે એટલે બાજરામાં ઠેકાણું નહીં ને આપણે તો સારું હેડો
લે હડો આપણે વાટ કરો ભાઈ.
હડો
હડો.
અમારે જો હવે
આવતો ના જેઠા બાબો.
તો વાત વાત હોય
શું કેવું જતું આવું નહીં હવે.
મારે તો હું આવું
એટલે શું કીધું આપણો ખરી
ધમકી આલી કેજો ખાલી.
ધમકી નહીં હાલતો બરાબર.
હા
તમારે વાટ કરવાની છે તો અમારે હું હારી વાટ ઘડ નાખો, આપણે બધા જણા ભેગી આખી વાટ કરી નાખે તો કોઈને આપણે ડફોળો ના રહે.
હા તો પેલા રાજી છો હોત આર્યો તો આવું થોત.
ના તો ના તો
હા
જો ભાઈ એમ ભણે જ છે પણ આર્યો.
તને ખબર હતી આપણે બધા કોમ ગણવા જાવ તો ખાડે ટેકરે આપણે ભાઈ નહીં.
ઓય ઓય ના ના આ તો કીધું આ બધાને ભેગું થતું હોય તો આપણે બધા જણા કરી નાખે એમ.
હા તો પેલા રાગ રાખ્યો હતો તો
પણ વાપરો તમે
એકને કોઈને
હા
વાટ તો આપણે બધા ભેગી કરે પણ ખર્ચો જે થાય ને એ આલવો પડશે પાછો.
તો આ છે આપણે ચાર ભાગ કરવાના છે.
હા એમ.
આલો જ પડે.
હું ચકરી છું, આખી જિંદગી દારૂ પીધો તોય આલુ નહીં આલતો.
હાલો
તો કોઈ એમ હાલ છે, એમાં શું
હાલ માર ભાઈ મંદુ છે બરાબર, એ તો અમે ભાઈ જ ગણા છે પાછા,
હા
હોય
પણ હાલ અમે અહીંયા હાટા ખર્ચો ઉઠાવશે પાછા બે ભાઈ થઈ.
સારું છે. હોય હા
તે હું કેમ કરો, હમણાં હોય કણ પેલી પેલું નેહરી લાઈન, આ શું કહેવાય, આ મોટી લાઈન નેહરી ને
તબલા
ઓય
એના ધોપલા લાંબા હોય એટલે લાવરા આપણે એવું હોય તો.
એ મૂર્ખા
એટલે આ મૂર્ખા વાટમાં પડ્યા છે.
ઓવે એ પડ્યા મોરે.
ના ના, ઠોંઠ પડ્યા હોય છે પાછા એમ તો.
આપણે પેલા વેસાતા મળે ને હીરા લાંબા હારા, એવા આપણે મોટા નહીં લાંબા.
હા ના, એમ કે આ તો વાઢ્યો ફાટ્યો બધું કશું આવે જ નહીં.
ના ખર્ચો હારો કરવો. એ
મારા બેટો આ તો ભાગ આલવાનું કે છે પણ ફસાવાની વાત કરે છે.
કી વાત કરાય એકને બેટાડવા છે.
તાણે
ના ના, કોઈ બેઠો ના, એમાં શું
હોય
વાર તો કરે પણ ભયમ ભળવું પડે પાછું, ભયનામાં ખાતું હોય તો કાઢવું પડે
ઓય
પછી ચો ખાય, પછી ઉપર આવીને નહીં ખાય કોઈ.
પાછા. ભયનમાં કોઈ ખાતું હોય તો કાઢજો એમ.
મેં ગાંઠે કોઈ ઉપરથી પડવાનું છે નહીં કોઈ.
લેવડો તાર આપણે હવે પેલું કરે. હડો હડો, રાજી ખુશી રહેતા હોય ને ઠેઠથી.
હાડો એમાં પાછું એમ ના કરતા કે પેલા ધોબલો પેલા બે બે
અમે બે ભેળા થઈ ગયા પા, ભાઈ બંધ થઈ ગયા ને.
શાંતિ રાખી લે, ના હમણાં મેલો હમણાં લામણા મેં હમણાં તો વાતો કરતા હોય મારું કીધું
છોકરા મોઢે સડાયા છે, સાચી વાત.
આ મારું બધું છોકરું લે એના જેવું રાખે છે.
બસ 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 આખો દાડો
ઓદરા જેવું પાછું છે.
તાણ શિવની.
એટલે
એમ કરો.
હા
મારે 2 વીઘા છે બરાબર, ધોબલા ઓયથી આપણે કોરે મરે મારવા છે અને ઓયથી એવું હોય તો આરી વાડ કાઢી નાખવી છે આપણે, નોંધાર કે નાખવી કોરે મરે આપણે બધાને ભેગી કરી નાખવી છે.
હા
એટલે તને ખબર નહીં,
ખર્ચો બધાને હરખા ભાજી આલવાનો.
વાપરો તમે, જો તમારે 2 વીઘા છે, ઓયને 2 વીઘા છે, મારે 2 વીઘા છે, બબે
હા ઓય
હરખું ડોહે હરખું આવેલું છે એમ.
બબે વીઘા છે, બધા હરખું છે.
ઓય એટલે તમારે તો બે ને બે બે વીઘા હરી બાજરી તમારે બે નહીં આવી વાડ પેલી બાજુ બરોબર
હોય
અને માર પેલી મગા ખાવું છે
હોય
અને અમે એવું નહીં રાખે, અમાર તો પાછી એક મગા ફેન્સી કરેલી છે, પણ અમે આ ભાઈ પાડીને અમે ભયમ તો રાજી રહે પાછા.
કરી લે એમ. હોય હા, પેલો ઝાટકા ને બાટકા બધું કાઢી નાખવું પડે.
હોય હોય.
બધું કાઢી નાખ, વાયર બધી છે.
ઓલા પણ ડફોડા કરવા ભય ભય લડાવું એના કરતા સારું કે
એ પાછી કોક દાડ સરકાર મજમાં ઠા ભૂલે થઈ જાય.
ના ના એમ તો નહીં થવા દે.
હડો તાન
અને આ અહીંયા એમને પડ્યા માત્ર આ બાજરીની સાકરી કરો, અમાર બાજરી જુઓ ને તમારી બાજરી જુઓ.
ઓ મારું બેટું, પણ આ કીધું એક પોણે ફેવરી અને પછી કીધું આ છોકરાને કીધું મજૂરી લાવી અને પેલો તો આ પેલું થઈ ગયું, આ રોહમેડી જેવું ઉજી ગયું, હીરું પેલું ઘડાવવું છે.
હા હોય હોય.
અને મજૂરી ના લાવે તો ખોદે કરાય,
તાર
ખોદ નહીં કરો ના કે આ શેડે દેવરાવું હોય
ખરપી નાખો સીધી
ખરપી ના ચાલે પાછું.
ઓ એમ કરાવવું છે.
બળજિયા લાઈ
પાણી જ વાળેલું છે,
શું કેવું?
ટીપાઈ ગયું મારું બેટું તો બા.
આ તો ભાઈ છે એટલે કીધું.
હોય.
શું કેવું?
ભાઈને હારી શીખાલો પાછા અમે તો.
લે હડો તાણી બાજુ
હડો
લેડો પેલા ખેતરમાં જોતા આવો. તમારે તો ઢાળિયા કેવા છે,
જબર નહીં રાખવા પડે તાણા તો ટાળિયા બધું રાખવું પડે
તો રાખવા પડી તા. જો અમારે એક મકત ફેન્સી છે પાછી,
તાર.
તમારે તમે બાજરી જબર છે.
બાજરી જબર જ હોય કે તાર.
બે ભાઈ રાતના દાડો આમાં મજૂરી કરે છે પાછા.
પણ તમે હારામાં હાથ લોબો કરો છો ને એટલે પાછું
એ તો કરવો પડે, મૂલ તો ભાઈ કે
કોઈ દાડો ઈર્ખા ના કરાય.
ઈર્ખા ના કરે કોઈ દાડો,
શું કેવું?
સાચી વાત.
ભાઈનું પેલું થાવું.
હા શું?
ભાઈનું પેલું થવું પડે
હા,
પછી બીજું કોમ કરાય.
ઈર્ખા કરો ને તો પછી ચેડે બધું રમણ ભમણ થાય નહીં.
હોય.
આ બાજરી અમે પાઈ છે, હવે કોને શું કરે છે, બળદિયા પાછા દેશી બળદિયા લાઈન ખેતી કરાવ, પેલું ખરપાવ છે પાછા અમે.
જોજે. અને પુંજાભાઈ પાછું ખાતર બાતર જોતું હોય તો આપણે પડ્યું છે પાછું.
હા એમ ચાલ લાયા તા 2 નંબરમાં લાયા તા કયો તો
હોય બે નંબર નહીં એમ તો દારૂ પીવું પણ યા ભાઈ બંધ રાખું પાછા.
એમ લે હાર હડો તો જોતું છે ક્યાં હો.
હોય લઈ જાજો હો.
એ હા
અમે.
તો અમાર પડ્યું છે એમ તો હાલ તો
એ માટે તો ના થાય. આ તો કઈ જરૂર પડે હતી.
એ તો વાત.
હેડ છોકરા હેડ.
હલે કશા ભાઈ, તમે જ કોક બોલો.
હા, અમારે તો કોઈ બોલવું નહીં, બાજરી હારી છે જેમ જબર છે બાજરી.
જબર નહીં જો ખાતર ટાઈમ નાખ્યું એટલે પાછું.
ઓય
હા તો પુંજાભાઈ, હવે આપણે બધા એક તો થઈ ગયા બરાબર.
હા ઓય,
તો હવે ખર્ચાનું કોક કોક ના
એ તો ખરસાનું જ એને કીધું કે જે ભાગે પડતા પૈસા આલવા પડશે.
એટલે હું એમ કરો, હું કાલે લઈ આવું વાયર ને ધોબલા બધું આપણે બોનું આલી આવું બરાબર.
હા હા,
અને પછી વતન આવશે અને કોક લાવો કારીગર બીજો, એટલે ધોબલા બધું આપણે ઉધરું આલી દે ડાયરેક્ટ.
બધા ભેગા થઈને તો શું હતો તાન?
તો હું એમ કહું છું કે
એટલે કોમ કરો તો હમણાં તો આપણે હાથે ઉભા કઈ નાખશે, વાયર ખેંચવા વાળાને કેવું પડશે.
હા, હવે મારો તાકાત નહીં રે અમારા આમ તો અમારા છોકરો હવે ચોક આવે તે ના કે પછી ખોટું આપણે બધાને પેલો ભાઈ ભાગે પેલું કરવું કે પેલો કે પેલો નહીં આવે પેલો નહીં આવે.
હું એ થાતો છું.
ના એમ તો પાછા આપણે હવે હંપે મળીને રહ્યા તો એવું કશું નહીં થાય પાછું.
મજૂરિયા ઘણાય મળે છે.
હા તો ડાયરેક્ટ ઉધરું આલી દે આપણે.
તો એમ કરો તમે.
અને તો પેલા પાછા લાવવા તમારા ભાઈ બહેનો સી પાછા 50 50 વાળા.
જો એ નથી લાભા
અલ્યા એ તારા જેવા હોય
હા
તો એટલે તમે હાદા નહીં રોવડી.
અને હા
હા શું એ મારું.
હોય
એના સંગ છોડી મેલ તું
હા
હોય
અને અમાર કોઈ ધંધો કરતા શીશો
હવે કરવો છે દાબીને
વળી એ બધા તું લાવે ને તો ધોબલા હોય સોડો ને કીધું તું તો આ હોય વાડમાં
એમ.
હોય
સોડો
નહીં
હોય
તાણે.
નશામાં એટલે નહીં. હા શું
હા, તારે કોઈ દેખાય જ ના.
નશો કરવા મેલી જ દે હવે
હવે બંધ કરી દેવું છે.
તો બાયડી લાવતો નહીં અમારે હાળી નહીં પાછો ચો ગતિ જ એક વાત કરો, આખો દાડો દસ દસ
ખોઈ રહ્યો જતી રહી ડોસી જતી રહી.
અલ્યા બાયડી જોતી હોય ને તો તારે હમું રહેવું પડે, પી પીને ચોય પડાય ના
કરો.
એ બધા એમ જ કે છે કે તમે દારૂ બંધ કરો તો મેલાઈ.
તાણે.
એ તો દારૂ બંધ કરજો ને, હવે ના ભયમ રાગ રાખો તો લઈ આવશે તઈ.
હા તમે બધા ભેગા થઈને આપણે દા હો ને
એ તો અમે હંગાત આવશે ને. ઓય
દારૂ પેલો બંધ કરવો પડે દારૂ.
દારૂ બંધ કરી દઉં પછી બાપરે રોટલો ખાવાનો નહીં.
હોય બધું ખાવ.
હવે એક કામ કરો તાણ,
હા
હા
એક ભાઈબંધનો નંબર તો છે, ફોન કરી દઉં.
કરો ખરી વાર
પણ તમે પછી કઈ જાય તો શું હતો છે?
ના આ તો ભાઈને સંભળાવવું પડે.
અમારે તો રાજી જ છે. અમે તો
એ તો પણ રાજીવ પણ ફોન કરવો પડે.
રાજી છે આવે તો
તમે રાજી છો ને?
અલ્યા વિશ્વાસ છે તમારા ઉપર, કોઈ વાંધો નહીં, કાલ ફોન કરી દે હું.
વિશ્વાસ છે ભાઈ ઉપર વિશ્વાસ છે.
તો એ તો હું ફોન કરી કહી દે, એ તો કારીગરને બધું આવી જાય પાછું.
હા, પણ નક્કી કરી દેજો. હા હા હા,
કોઈ ના થતા કે બા
હોય
એમ તો નહીં ઊંઘરા
અલ્યા એ તો તમારે ગુડ ચો ચકરી છે, આ તો જબર માણસ છે, ચો ઊંઘે એવો માણસ છે.
કેમ કે આ 3 મહિના મહેનત કરવી અને આપણે કોઈ વર રાખી જાય ને આપણે પકવાડ, અને પછી જો ગાયો આવે, રોજે આવે ને મોરે આવે ને સોરે આવે, બધાય ખોય.
ઓય હા
આપણે ચાર ભેગા ભાઈ ભેગા થઈને કાળી મજૂરી કરવાની રાખો,
હા
નહીં કેવું પડે.
નહીં કેવું પડે ને?
ના ના
હાર હડો તાણ,
અલ્યા તમે જોવો તાર પબ્લિક કેવી મજૂરી કરે છે, ઘર બંધ ચેવો ભણે, આપણા પણ કશું છે
મજૂરી કર્યા સિવાય તો કોઈ નથી.
કશું રહ્યું નહીં.
લે હેડો તાણ હવે ઘરે.
તાણે, એટલે મજૂરી કરો અને પીવો નહીં.
હવે તો નહીં પીવું.
હા હેડ લે હડો તાર.
હા હેડો હવે ઘરે.
હાડો
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય ગૌ.
મારો બનાસકોઠો આ.